આજે હું શેર કરીશ તમારી સાથે નવી રીતે આલુ ફિંગર ચિપ્સ બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ આપણે બટાકા લઈ લીધા છે. હવે કટ કરી લઈશું અને બાફી લઈશું આપણે એને. હવે આપણે કુકરમાં લઈને એને બાફી લઈશું. એમાં થોડું પાણી એડ કર્યું છે. હવે કુકરને બંધ કરીને આપણે 3 વિસલ કરી લઈશું. હવે આપણે 3 વિસલ કરી લીધી છે. બટાકા બફાઈ ગયા, ચેક કરી લઈશું. તો આપણા બટાકા બફાઈ ગયા. આપણે એકદમ ઠંડા થવા દઈશું બાઉલમાં કાઢીને. બટાકા એકદમ ઠંડા થઈ ગયા છે. મેં છોલી લીધા છે. હવે મેશ કરી લઈશું એને આપણે. અહીંયા મેશ કરી લીધા છે. હવે મસાલો કરી લઈશું. હવે અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ, 2 ચમચી કોર્નફ્લોર એડ કરીશું. હવે 1 વાડકી ધાણા એડ કરીશું અને 2 ચમચી બ્રેડ ક્રમ એડ કરીશું આપણે એમાં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા 1.5 ચમચી મીઠું એડ કર્યું છે. હવે મિક્સ કરી લઈશું આપણે બધું. આ રીતે આપણે બાંધી લેવાનો છે. અહીંયા મેં પોલિથીન લીધી છે અને આમ તેલથી ગ્રીસ કરી લીધી છે. આપણે જે રેડી કર્યો તો લોટ જેવું એ લઈ લઈશું. આ રીતે પ્રેસ કરી લઈશું હાથથી. હવે એને કટ કરીશું અને ફિંગરનો આકાર આપીશું આપણે એને. આ રીતે કટ કરીને સાઈડનો ભાગ આપણે કાઢી લઈશું અને આ રીતે ફિંગરનો શેપ આપી દઈશું આપણે. આ રીતે બધી ફિંગરનો શેપ આપી દીધો છે આપણે. હવે તરી લઈશું અને બધી ફિંગર ચિપ્સ આપણે રેડી કરી લીધી છે. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે બધી ફિંગર ચિપ્સ તરી લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ફિંગર ચિપ્સ એડ કરી દઈશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી તરી લઈશું આપણે એને અને ધીમા તાપે તરવા દેવાની છે. આપણી ફિંગર ચિપ્સ તરાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું એને બાઉલમાં અને આ રીતે આપણે બધી તરી લઈશું. અહીંયા આગળ બધી ફિંગર ચિપ્સ તરાઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું.
અહીંયા આપણે ટોમેટા કેચઅપ જોડે સર્વ કરીશું. આપણી ફિંગર ચિપ્સ બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.